તો જામનગરમાં અનંત અંબાણીનું પ્રી વેડિંગ ફંક્શન છે. 3 દિવસનું આ પ્રી વેડિંગ ફંક્શન આવતીકાલથી શરૂ થવાનું છે, ત્યારે બોલિવૂડના સ્ટાર સહિતના મહેમાનો હવે જામનગર પહોંચી રહ્યા છે. સલમાન ખાન, શાહરૂખ ખાન પણ આ ફંક્શન માટે અહીં પહોંચી ગયા છે. અભિનેત્રી જાહ્નવી કપૂર, માનુષી છિલ્લર જામનગર પહોંચ્યા. વિશ્વભરમાંથી મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને જે મહેમાનો ધીરે ધીરે કરીને કેટલાક મહેમાનો આવી ગયા છે તો કેટલાક મહેમાનો આવી રહ્યા છે. વિશ્વભરમાંથી મહેમાનો પ્રી વેડિંગ ફંક્શનમાં હાજર રહેવાના છે. આંતરરાષ્ટ્રીય સ્ટાર રિહાના આ કેટલાક જે ફંક્શન્સ થવાના છે આ 3 દિવસમાં તે ફંક્શનમાં પરફોર્મ પણ કરવાની છે. આ ઉપરાંત Mark Zuckerberg, Bill Gates, Ivanka Trump પણ હાજર રહેવાના છે. પ્રી વેડિંગમાં અતિથિઓ ભારતીય સંસ્કૃતિનો આનંદ લેશે. તો અલગ અલગ જે મહેમાનો છે તેઓ જામનગર આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે ત્યાં કેવો માહોલ છે અને એરપોર્ટ પર જ્યારે તમામ મહેમાનો આવી રહ્યા છે ત્યારે ત્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે, કયા કયા મહેમાનો આવી ગયા છે, આ અંગે વધુ વાતચીત કરવા માટે ઉપેન્દ્ર ગોહિલ જોડાઈ ગયા છે. ઉપેન્દ્ર, જણાવશો શું વધુ વિગતો?
જોઈ શકો છો કે હાલ અત્યારે જામનગરના એરપોર્ટ ઉપર હાલ અત્યારે વિદેશી મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે. બીજી તરફ તમે જોઈ શકો છો કે હાલ અત્યારે આજે સેરેમની છે તેને બંદોબસ્ત માટે જામનગરના આ કંપની દ્વારા સૌથી વધુ કર્મચારીઓ તેને સ્વાગત કરવા માટે આવ્યા છે. હાલ અત્યારે જામનગરના જે અનંત અંબાણીનું જે પ્રીવેડિંગ છે તેના માટે જામનગરની રિલાયન્સ રિફાઇનરીની આજુબાજુમાં જે પણ જે ગામો છે તેમાં પણ ધુમાડાબંધ જમણવાર શરૂ કરવામાં આવ્યો છે. હાલ આજની વાત કરીએ તો જામનગરમાં આજે 25 જેટલી ફ્લાઇટો પણ આવવાની છે. સાથે સાથે જામનગરના ક્રિકેટર્સ છે, સેલિબ્રિટી છે તેનું પણ ધીમે ધીમે આગમન થવા જઈ રહ્યું છે. એટલે કે કહી શકાય કે હાલ અત્યારે જામનગરમાં માત્ર દેશના નહીં પણ વિદેશી મહેમાનોનું પણ સ્વાગત થવા જઈ રહ્યું છે અને વિદેશી મહેમાન પણ આવી રહ્યા છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો આ ભવ્યાતિ ભવ્ય લગ્ન સમારંભ માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી અને આવતીકાલથી આ જે અલગ અલગ ફંક્શન્સ છે તેની તૈયારીઓ, તે ફંક્શન જે છે તેની શરૂઆત થવાની છે. વિદેશી મહેમાનોની સાથે સાથે દેશભરના જે નામી વ્યક્તિઓ છે તેમને આ ફંક્શન્સ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. દેશના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનું માત્ર આ પ્રી વેડિંગ ફંક્શન છે, જેમાં આ તમામ જે આમંત્રિતો છે તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આમંત્રિતો જામનગર પહોંચી રહ્યા છે. કેટલાક આમંત્રિતો પહોંચી ગયા છે, કેટલાક હજી પણ પહોંચવાના છે. બોલિવૂડ સ્ટાર્સની સાથે સાથે આંતરરાષ્ટ્રીય કલાકારોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, જેઓ અહીં આ જે ફંક્શન્સ થવાના છે અલગ અલગ તેમાં પરફોર્મ પણ કરશે.